આજ તો શું હમણે સરપંચની વાત. સરપંચ હોવે
આવરા આવરા. ઓહો,
એટલે ઘરે કઈ ખટાવ નથી કેમ તમારો?
ના ના, એટલે આ ખેતરની ઓર રાખીને પડ્યા.
એવું છે એમ?
ઓહો,
એટલે પંચાયત પંચાયત માં કઈ જો છો કામ પછી અહીં બધા સોપડા લઈને અહીં બેઠા છો.
આપણે પંચાયત આર્યા.
એવું છે એમ?
હો,
તમારે સારું.
ડ્રાઈવર ને બે બેઠા છે.
એવું છે એમ? આ શું છે?
લેલા ને મજનુ સે કહા કચ્ચુ કો ખા.
એવું એમ?
હમ
હમ,
આ ક્યાં તો લાવ્યું છે ડ્રાઈવર?
હા, ડ્રાઈવર છે.
બાતલ છે, બાતલ જ છે ને.
ડ્રાઈવર
એ તો પોતાની ફેશનમાં બોલે લેલા ને મજનુ ને કહાન કચુકો ખાઈ મન કઈ એ ના બેઠો શું?
રે તું હાથ વેદ નકર આ તો
એટલે પણ આમ તો બુદ્ધિ જ નહીં, બોલતા જ નહીં આવડતું.
બોલતા ના આવડે, એને કઈ ના આવડે.
હમ
મેળવે તો પતાવી નાખે.
પોતાઈ તો ભલે નાખે.
હમ, બોલો બોલો,
હવે મારી વાત સાંભળો કે તમે આ ટ્રેક્ટરમાં શું બધું ગોટા વાળો છો?
તમે શું ગોટા વાળો?
તાર ટ્રેક્ટરમાં હવે આપણે છે ને કે ટ્રેક્ટરનો હિસાબ મારે યાદ કરવો છે.
હમ
મને એવા સમાચાર મળ્યા છે કે તમે ને તમારો ડ્રાઈવર બે મળેલ છો અને તમારો ડ્રાઈવર ટ્રેક્ટર ઓઠે લઈ જઈ અને મય ઓલા ટાંકામાં પાઇપ નાખીને મય કંઈક ડબલામાં કાઢતો હોય છે,
હમ શું કાઢતો હોય? ડીઝલ કાઢતો હોય. ટાંકો ઘણું ભરાઈ ગયું હોય, કદાચ ઓવરફ્લો થતું હોય તો થાય ને.
એટલે ઓવરફ્લો થાય હેડતા ટ્રેક્ટરે.
એટલે થાય.
શું થાય?
એટલે શું કાઢતો હતો?
ડીઝલ જ કાઢતો છો ને,
હે,
ડીઝલ જ કાઢતો હતો.
ડીઝલ જ કાઢતો છો.
ડીઝલ જ કાઢતો હતો. એટલે તમે મને ગણો છો એમ?
કેમ?
તો
એટલે ટ્રેક્ટર મારો, ડ્રાઈવર મારો છે.
હા,
તમારું ડીઝલ અહીંયા માં ક્યાંથી આવી ગયું કહો?
એટલે તમારું ટ્રેક્ટર થઈ ગયું?
ડ્રાઈવર ડ્રાઈવર તો ડીઝલ, ટ્રેક્ટરમાં ડીઝલ તો મારું ને, ડ્રાઈવર ક્યાંનો છે?
હા, હોય હોય, પણ ડ્રાઈવર તમારો બરાબર છે, પણ તમે મારા કનથી પૈસા લ્યો બરાબર, અને આપણે બે ભેગું ડીઝલ ભરાવાનું.
બરોબર, એક મિનિટ, ડ્રાઈવર ક્યાંનો છે? હમ હમ
આ જો ઈ ડબલું શાનું ભરે માય તો એમ કહું છું.
ભરે ને આ કદાચ.
ડીઝલ નું શું શેનું ભરે?
હે
ડીઝલ નું ભરે છે શેનું ભરે?
એટલે
બધું હે કે નહીં બુડા?
આ રમણ, બરોબર બરોબર.
હા
મેં કંઈક બીજી એક વાત સાંભળી હતી, મોટી બંદૂક લઈને તમે મને મારવા આવ્યા હતા.
હા, મોટી બંદૂક લઈને ચાર મારવા આયા?
મેં તો હમાસા સાંભળ્યા છે.
એટલે એવું કરા ઓય ટ્રેક્ટર પર.
એવું એમ?
આ તો ટ્રેક્ટર આમાં શું છે, હું તો કઈ બોલતો નથી, ટ્રેક્ટર લાવતા કોઈ જાણ્યું નથી બરાબર, અને પછી નોખું કરતા આખું ગામ જાણે, એમાં મજા ના આવે.
હમ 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 એવું છે એમ?
નક પછી એવું થાય પાછું. આ તમને કહી ગયું સરપંચ. ઓય આ તો શરમના ખાતિર હું બોલતો નહીં પાછો, નકે આ તમારો ડ્રાઈવર ડ્રાઈવર મારા કને એક આમ એક મિનિટમાં ગાયબ થઈ જાય છે.
મારો બેટો,
અહીં તમે યુપી થી લાયા ગમે લાયા, એ મારે નહીં જોવાનું કઈ.
એવું છે. તમે કંઈક દારૂ પીને આવ્યા હતા ને અમારા ભાજીને કંઈક તમે થસડાયા હતા ને.
હોય હા, શું બધું કરા.
હા, એવું છે.
મારા ટ્રેક્ટરમાં તો ભાગ મારે છે ને, મારે ટ્રેક્ટર નો ભાગ થઈ રહ્યો ને એ કાઢવો છે તમારા માંથી, નહીં મારે હું
હમ હમ ઉપડી જો, ભાગ નહીં હરી ગયો.
શું નેહરી ગયો? એટલે પૈસા આલ્યાનું શું?
હો, હેડતા તો કદી આલ્યા હતા?
કેમ કદી આલ્યા તા? આ હું શું બોલો છો?
શું સાબુતી છે? સાબુતી શું છે? હા, સાબુતી શું છે?
કેમ શાબુતી શું છે? ઓહો હો હો હો,
ચમ શું છે?
તમારી ને તમારી છે, યાદ છે?
ઓય આ ધોળી હેડ્યું તું લીન બુદ્ધિ વગરની.
જો મીટગણા.
એટલે હું એમ કહેતો હતો સરપંચ, કીધું આપણે હિસાબ કરાવવો આ કેટલું કેટલું હેડ્યું એમ.
હે હમ હાથી છે ને
એ ભડાકા શું લેવા કરો છો, ગોળી મત બગાડો. એટલે
તો તો મેલું ઠીક, તો બરોબર.
મેલોઠી ને એટલે હું તો એમ કહેતો હતો, કીધું આપણે હિસાબ કેટલો છો, ટ્રેક્ટર કેટલું હેડ્યું એમ, ઊણ
હમ એ કરા પરો એક દાડો બેઠા બેઠા. હમણે હમણે કઈ વેલા નથી
ઊણ છૂટું થઈ જાય
થાય છે, ન થાય કઈ નહીં, કરશે પૂરું પાસે. આ સીઝન ઘણી ઊભી છે ને.
એવું છે એમ.
હા, છૂટું કરો એમાં શું છે? એમ એમ સીધા સીધા બોલો તો સારું રે એમ.
સારું તે વાંધો નહીં. ના ના એટલે હું તો
તમે તો આમ ડોફરીમાં આવ્યો છો.
એટલે ડોફરીમાં આવવા આમ કેવું હતું કે આ કીધું થોડાક આ ડ્રાઈવર મને અહીંયા નથી બેસતો તમારો.
હા,
વાત કો, કોણ એ નથી બેસતું?
હા લેધું રહ્યા ના તમે
એ મેલો એ મેલો એ મેલો મેલો
ઉભો રે, ઉભો રે, કોણ એ નથી બેસતું તને ભાઈ?
તું તો રૂપાળો છે ને, હું ચા કોણ છું કે તું ખોટો?
એ મેલો લેતો.
હા એમ.
અને સરપંચ હું શું કહું છું, સારું તો હવે હું તો શું તમે તો માળી હવે રોટલા પાણી કે સા પાણી એવું તો કઈ કરાવો નહીં, બરાબર છે
હમ આપણે ત્યાં ઓફિસ છે જ. હા, બેઠા તો હેડ્યું લાવવાનું.
એવું છે એમ ને?
હા, પણ ભાજીને ને હાજીને ધમકાવાના નહીં.
ના ના કોઈ ના ધમકાવું, આપણે કોઈને ધમકાવતા જ નથી.
તો બરોબર, તો બરોબર.
રેડી સીધો બકરી દેવો.
આમ પાંચ આમ સીધું રહેવાનું, બકરી દેવું. હવે વાંકારો છો મોટી, એક દાડો એક દાડો મોટી બંદૂક લઈને આવો ને એક દાડો નાનો કટકો લઈને આવો.
એટલે સરપંચ
આ તો સારું કર્યું મારા ડ્રાઈવરે લીધો રહો ને કે.
એ તો ઈ તો ખાલી છે ને સરપંચ, હું ખાલી મજાક કરતો હતો. રેડી
તો હવે સાંભળ, હું શું કહું,
એટલે મજાક શું ને,
હા લાવો કશું કાલતા તો
એક કચુકો ખાપરો અને હવે મનમણા કરો બ્રો.
તે મને હમણાં જ મારા સરપંચ ને તો કેવો રાગ છે નથી ખબર તમને?
હા તો બરાબર.
એ તો
અમીન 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 સરપંચ તો છે ને ખૂબ ભેગા રહ્યા હોય, પોતે સરપંચ મારે લીધે બન્યા, ખૂબ મહેનત કરી હોય.
હમ એમ તમે બે લંગોટિયા કોણ
મેં સરપંચ માટે ખૂબ મહેનત કરી.
ખૂબ કરીને હો, એટલે ટ્રેક્ટર ભાગમાં લાવ્યું છે.
હા મોહન સરપંચ તો એક થાળીમાં ખાનારા. રેડી હું દોહરો હવે આપણે હું દોહરો ના હવે તમે ખો.
તો એ વાત ઉપર એક એક વાત કહો, એક તો ખબરો.
હમ
ખોપરો ખોપરો
આને બુદ્ધિ જ નહીં.
ઈ ડ્રાઈવર છે પૂડું.
સારું તારે હવે ને તો કીધું
ચમ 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 શું છે આ? કેમ આવો હાલ કરીને આયા?
ચમ કેવો હાલ છે?
એ ઠોકીને આયા છો કે ચમ?
જરા ઠોક થોડા ખાય એમ રમણ ની વાત કરો, ઠોક થોડા ખાય.
આળો બાળો વજો તો એટલે કહેતો હતો.
આળો તો હવે આળા હમણાં તો આળો તો હોય ને.
તો ચમ લાગે કે ઠોકીને આયા?
ના ભાઈ ના, માર ખાવાની વાતો તો છોડી મેલો. હોય હોય
એવું એવું અને શું શું કર્યું તમારે ટ્રેક્ટર તમે?
ટ્રેક્ટર નું તો કઈ ને કીધું હવે રહ્યું એમને એમ સલાહ બીજું શું.
તો જાત તો ફોર્મમાં જ હતા.
ફોર્મ માં ગયા તા ને ફોર્મ માં ફોર્મ માં પાછા આવતા રહ્યા કોને?
તો તમારથી થાય શું? બંગડીઓ પહેરો ભાઈ, તમારથી થાય શું?
હે ચમ બંગડીઓ પહેરવા પડી એટલે?
એટલે એમ નહીં કહેતો હું, થાય શું?
હા
આમાંથી કઈ થતું નથી, તમારથી શું થાય?
એટલે અમારે તો કઈ કરવું નતું.
એવું છે એમ ને?
ઓય નકર સરપંચ અમુક ના મોહ ના કરે.
તો તમારથી થાય શું?
સરપંચ ને તો હે ખાલી તમે જઈને પૂછજો, સરપંચ તો બકરી દેવો થઈ ગયો તો.
શું પૂછે?
પણ આ તો શું છે કે બધું આમ મણાને એવું ના લાગવું જોઈએ કે આ માથાકૂટ છે, સમજ્યા ને તમે?
છો હશે. હા, વાત તો હાચી.
ઓય મો કઈ માથાકૂટ ના વેતે નતો જો.
એ તો રાતા તા તો ઈ વાત પણ ઠોક ગાડી છે એવું ડ્રાઈવરે માર્યા છે.
કઈ ડ્રાઈવરે માર્યા નથી, ડ્રાઈવર ને બુદ્ધિ જ નથી.
ડ્રાઈવર તમે કેટલું ઘણો બુદ્ધિશાળી લાગે.
એટલે આ ગામમાં ઓલા ખોદીઓ બુસ્ટર પાડો નથી હોતો એવો ડ્રાઈવર નું બુદ્ધિ છે મારો બેટો.
હા,
મન કે ઓલા શિખર શું કહેતો તો લે કચુકો લે ને આમ ને તેમ, બેઠો બેઠો કચુકા ખાતો તો તો.
કચુકા ખાઈ જ છે ભૈયા, કચુકા જ ખાઈ તો
હે એને ત્યાં બુદ્ધિ છે
કચુકા જેવું મગજ છે એનું, કચુકા જેવું એકદમ.
એવું છે એમ?
હા, કચુકો ખાય ને કચુકા જેવું.
મન તો તું એવો લાગે.
હવે ઠોક ખાઈને આવ્યું છે. આવી દીધી એ પનોતી.